હું દિનેશ ખટારિયા. જ્યારે કોંગ્રેસ અને આપના મિત્રો, એટલે કે આમ આદમી અને કોંગ્રેસ બંને મળીને જ્યારે ખેડૂત પ્રત્યેની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટેની જ્યારે વાતો કરે છે, ત્યારે મારે એમને ખેડૂતોને જે બેંકની અંદર જે જૂનું પાક ધિરાણ આપતા તેની મારે એમને યાદ અપાવવી છે કે જ્યારે કોંગ્રેસની સરકાર રાજ્યમાં અને કેન્દ્રની સરકાર, કેન્દ્રની અંદર જ્યારે એમની સરકાર હતી, કોંગ્રેસનું શાસન હતું, ત્યારે અમારા ખેડૂતોએ ખેડૂતોના પાક ધિરાણના વ્યાજ ઉપર 18% રૂપિયા વ્યાજ ચૂકવેલું છે. 18%થી ધીમે ધીમે ઘટાડીને મિત્રો 14% સુધી, એટલે 18% એટલે 3 લાખનું એક વર્ષે 54,000 રૂપિયા તમે આ વ્યાજના અમારા ખેડૂતો, આપણા ખેડૂતો પાસે તમે વસૂલ કરેલા છે. ત્યારથી આગળ જઈને 14% મિત્રો, ત્યારે પણ 3 લાખ સુધીનું ધિરાણ તમે ગણો તો વર્ષની એવરેજે 42,000 રૂપિયા તમે 3 લાખ ઉપર વ્યાજ લીધું છે. અને આજ ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે દેશના વડાપ્રધાન બન્યા અને રાજ્યની અંદર અને કેન્દ્રની અંદર જ્યારે ભારતીય જનતા પક્ષની સરકાર આવી, ત્યારથી મિત્રો આ ગુજરાતના ખેડૂતોને તમામે તમામ ખેડૂતોને 0થી માંડીને 3 લાખ સુધીના ધિરાણ ઉપર ખેડૂતોની જમીનના પ્રમાણની અંદર 3 લાખ સુધીનું ધિરાણ 0%એ આ રાજ્ય અને કેન્દ્રની સરકાર આજની તારીખે મારા ગુજરાતના ખેડૂતો માટે કરી રહી છે અને ખેડૂતોને આપે છે. મિત્રો, આ સરા જાહેર છે. આપના દરેક આપના શાસનની અંદર જે ખેડૂતોએ કેટલા વર્ષો સુધી જે વ્યાજના ચક્રમાંથી, જ્યારે તમે કહો ને ખેડૂતો સુસાઇડ કરે છે, અમારા ખેડૂતો મિત્રો જ્યારે પાક ધિરાણ નવા જૂનું ન કરી શકતા હતા, જ્યારે આ ગુજરાતની અંદર અને કેન્દ્રની અંદર કોંગ્રેસનું શાસન હતું, ત્યારે અનેક ખેડૂતોએ ધિરાણ માટે આપઘાત કર્યા છે. એમની જમીન, એમની મૂળ માલિકીની જમીન, બાપદાદાની જમીન વેચવા માટેના તમે લોકોએ મજબૂર કર્યા છે. અને એનો જીવતું જાગતું ઉદાહરણ છે કે જ્યારે 18 અને 14થી 14%થી લઈને 18% સુધી આ ખેડૂતોએ પાક ધિરાણ ઉપર વ્યાજ ચૂકવ્યું છે, ત્યારે રિકવરી એટલે ખેડૂતોને જે ખેડૂતો જે નવા જૂનું કરે છે એ નવા જૂનું કરવાનો રેશિયો 50થી 60% તો માન 50% ખેડૂતો અમારા નવું જૂનું કરવામાં પૂગતા હતા. અને જે ખેડૂતો નવા જૂનું ન કરે ને દંડી વ્યાજ કરીને મિત્રો તમે ખેડૂતો પાસેથી જમીન નથી રહેવા દીધી. ખેડૂતોની જમીન લૂંટવાનું કામ તો તમે લોકોએ કર્યું છે. કોંગ્રેસના શાસનમાં થયું છે, કોંગ્રેસની વખતે થયું છે. આજની તારીખે જ્યારે 0% દરનું વ્યાજનું ધિરાણ જ્યારે આ રાજ્ય અને કેન્દ્રની સરકાર આપવા માટેનું વ્યાજ આપવા માટે જ્યારે શરૂઆત કરી, ત્યારે મારે મિત્રો આપને ચેલેન્જ સાથે કહેવું છે, દરેક બેંકોના, સહકારી બેંક હોય કે રાષ્ટ્રીયકૃત બેંકોની અંદરથી આંકડા મગાવવાની છૂટ, રિકવરીનો દર જ્યારથી સરકારે 0% વ્યાજ લાગુ કર્યું ત્યારથી અત્યારે જ્યારે અત્યારે નવા જૂનું કરવાની વાત આવે, રિકવરીનો દર 98% રિકવરીનો દર છે. ત્યારે મારે આપને કહેવું છે કે જ્યારે ખેડૂતોના હામી બનવાની જ્યારે વાત કરો છો ત્યારે બેયનો તફાવત બે જે કોંગ્રેસના શાસનની અંદર જે મારા ખેડૂતોએ જે ખેડૂતો પાસેથી તમે જે વ્યાજ વસૂલ કર્યું છે એનો પેલા આંકડો આપો, અને પછી જ્યારથી ભારતીય જનતા પક્ષની સરકાર ગુજરાત અને કેન્દ્રમાં આવી છે ત્યારથી જે ખેડૂતો પાસેથી વસૂલ કરેલી જે વ્યાજની રકમ છે એના બંનેના આંકડા જાહેર કરો. જો તમારામાં તાકાત હોય કોંગ્રેસમાં અને આમ આદમી પાર્ટીમાં, તો જો હાસુ બોલવું હોય ને જો શરમ કરવી હોય ને અમારા ખેડૂતોને, ગુજરાતના હોય કે દેશના ખેડૂતોને હાસી રાહ સીંધવી હોય, તો કોંગ્રેસના શાસનની અંદર ખેડૂતોએ જે પાક ધિરાણનું જે વ્યાજ ચૂકવ્યું છે એ વ્યાજના આંકડા જાહેર કરો. અને જ્યારથી ગુજરાતની અંદર અને કેન્દ્રની અંદર 2014 પછીથી ભારતીય જનતા પક્ષની સરકાર આવી ત્યારથી અત્યાર સુધીના ખેડૂતોના પાક ધિરાણ ઉપરના જે વ્યાજના આંકડા જાહેર કરો, પછી ખબર પડશે કે કોંગ્રેસે ખેડૂતને શું આપ્યું છે અને ભારતીય જનતા પક્ષની સરકાર આવ્યા પછીથી ખેડૂતોને ધિરાણ ઉપર કેટલી રાહત થઈ છે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.